તમારી પાસે તૂટેલું, સડેલું, ફૂટેલું કોઈ પણ જાતનું ફર્નિચર હોય, અહીંયા અજય એજન્સીમાં લઈ આવવાનું. અહીંયા જૂના ફર્નિચરની સામે તમને નવું ફર્નિચર આપે છે. અને તમારે નવું ફર્નિચર લેવું હોય, તમારી પાસે પૈસા ન હોય તો રોવાનું નહીં, ક્યાંય વેચવા કે લોન ઉપર નહીં લેવાનું. અહીંયા ક્રેડિટ કાર્ડ ઉપર પણ તમને સરળ હપ્તે મળી જશે ફર્નિચર. અને અત્યારે ખાલી નવું ફર્નિચર લેવું હોય ને તો એમાં તો બેસ્ટ ઓફર ચાલે છે, કેમ કે છવ્વીસમી જાન્યુઆરી આવે છે, એટલે ચોવીસ, પચીસ અને છવ્વીસ જાન્યુઆરી સુધી નવા ફર્નિચર ઉપર વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપે છે. તો ભાઈ, પહોંચી જ જવાય ને. અને હા, અહીંયા ફર્નિચરમાં પણ અઢળક વેરાયટી આપે છે, કેમ કે એવડા એનું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે. બેડરૂમ સેટ, થ્રી ડોર કબાટ, સ્લાઇડર કબાટ, sofa set, sofa corner, sofa cum bed, dining table, આટલું બધું મળે તો એક જ જગ્યાએ મળે. કઈ જગ્યાએ? બાલાશ્રમ બિલ્ડિંગ, ભાડલાવાળા પેટ્રોલ પંપની સામે, ઢેબર રોડ ઉપર, રાજકોટમાં જ. તો પહોંચી જવાય ને. રાજકોટ જિલ્લાના લગભગ ગામડાની ખરીદી કરિયાવર માટેની અહીંયાથી જ થતી હોય છે, કારણ કે ભાઈ, એટલું મજબૂત આપે છે, એટલી વેરાયટી, તમે માગો એવી ડિઝાઇનમાં ફર્નિચર આપે છે. કેવી મસ્ત મજાની છે ને, તમારી સામે જ ડિઝાઇન જોઈ લ્યો. અને કોઈ બેન દીકરીના લગ્ન આવતા હોય તો કરિયાવરમાં આવી બધી વસ્તુ આપવી જ પડે. તો એ ક્યાંથી આપવાની? અજય એજન્સીમાં. પૈસા ન હોય તો ક્રેડિટ કાર્ડ ઉપર સરળ હપ્તે મળી જાય. અને ચોવીસ, પચીસ, છવ્વીસ જાન્યુઆરી પહેલાં જો તમે ખરીદી કરશો નવા ફર્નિચરની તો વીસ ટકા ડિસ્કાઉન્ટ. તો ભાઈ, પહોંચી જ જજો અજય એજન્સીમાં.